જમ્મુ કાશ્મીરમાં ધાર્મિક યાત્રા ઉપર નીકળેલા શ્રદ્ધાળુઓ પર આતંકવાદીઓ દ્વારા બસને ટાર્ગેટ કરી શ્રદ્ધાળુઓ પર ફાયરિંગ કરવામાં આવ્યું, જેમાં 9 શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા, જ્યારે કેટલાક ઘાયલ થયા હતા. આ બનાવ સંદર્ભે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દક્ષિણ gujarat પ્રાંત દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
કાશ્મીરની અંદર 9 તારીખે જે આતંકવાદીઓ દ્વારા બસ ઉપર હુમલો કરવામાં આવ્યો એના વિરોધમાં આજે દેશભરમાં એનો વિરોધ થઈ રહ્યો છે અને અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદન આપીએ છીએ. કલેક્ટર ઓફિસમાં એકત્રિત થઈ 2 મિનિટનું મૌન પણ પાડીશું અને એ લોકોને શ્રદ્ધાંજલિ આપીશું. અને આનો વિશ્વ હિન્દુ પરિષદ સખત શબ્દોમાં વખોડે છે અને આના ઉપર સરકાર સખતમાં સખત પગલાં લે એવી અમારી માંગ છે.
કેવા પગલાં લેવા જોઈએ, કેવી માંગ?
આ અગાઉ આ જ સરકારે એર સ્ટ્રાઇક કરેલી છે અને આતંકવાદીઓને પાઠ ભણાવેલો છે. આ રીતના પગલાં લેવા જોઈએ અને bharat સરકારે ક્રિકેટનો પણ બહિષ્કાર કરાવવાનું જોઈએ.